મુવમેન્ટના સ્વદેશી વસ્તુ અપનાવવાના, સ્વદેશી વસ્તુ ખરીદવાના આજે એટલું બધું માર્કેટિંગ થયું, એ ચાહે રાજ્ય સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય કે અમારા માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવિયા હોય, એમને પોરબંદર ખાતે કરેલું હોય, ખૂબ જ માર્કેટિંગ થયું ને એટલું બધું માર્કેટિંગ થયું કે જાણે મદીવાણાની મગફળી છે એ બે હજાર રૂપિયામાં ખરીદાઈને મોસ્કોમાં એ છે એ ચાર હજાર રૂપિયા એક્સપોર્ટ થશે, આટલું બધું માર્કેટિંગ થયું. સાંસદ જે પ્લેનમાં આવ્યા એ પ્લેન પણ વિદેશી છે. સાંસદ ત્યાંથી બેસીને જે કારમાં બેસીને પોરબંદરની સફરે નીકળ્યા છે હશે એ કાર પણ વિદેશી હશે. એ જે ફોર્ચ્યુનર કે ઇનોવા કારમાં બેસીને ગયા હશે એ કાર અમારા ટુકડામાં બનતી નથી. બીજા નંબરમાં રાજકારણીઓ જે ફોન વાપરે છે, એપલનો સ્માર્ટફોન, એ એપલનો ફોન અમારા ઓડદરમાં બનતો નથી. અને આ બધી જ સ્વદેશી મુવમેન્ટની વાત કરે છે ને એ જાહેરાતના માધ્યમ રૂપે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે આપણું જે ટ્વિટર છે એ વાપરે છે, એ એકેયના માલિક નથી અમારા ફટાણામાંથી, નથી ઈશ્વરિયામાંથી કે નથી કોઈ ભારતમાંથી. એટલે આપણે જ્યારે સ્વદેશીની માર્કેટિંગ કરવામાં અને એની ઉપયોગિતામાં કે જે કંઈ વસ્તુ કરવા માટે આપણે જ્યારે એ માધ્યમોનો ઉપયોગ કરવો પડે, આપણે પોતે સ્વદેશી વાપરતા ન હોય ત્યારે પ્રજાને સીધે સીધો અનુરોધ કરવો એના કરતા આપણે આપણી જાત એ પેલા ટાટાની કાર કે મહિન્દ્રાની કારમાં મુસાફરી કરવી જોઈએ અને ત્યારે ત્યારે ટાટા અને મહિન્દ્રા અને સ્વદેશી વસ્તુઓ વાપરીને આપણે ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. ત્યારે આપણે જનતાને વિનંતી કરીએ તો જનતા સ્વીકારે.